Hello guys, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ, જય ગિરનારી. તો આ આજનો વિડીયો થોડોક નાનો એવો પરિક્રમાનો હું મૂકું છું કે જે મારી પાસે છે ને ક્લિપ રહી ગઈ હતી તમને બતાવવાની, તો મેં કીધું શોર્ટમાં તમારી લોકો સાથે હું શેર કરી દઉં કે આખી પરિક્રમાની છે ને થોડી થોડી ક્લિપ છે, તો એ તમે જોઈ આવો. કેમ કે આપણા ગુજરાતીઓ ઘણા વિદેશોમાં વસે છે, ઘણા મોટી ઉંમરના ન જઈ શકતા હોય, બીમાર હોય એ લોકો ન જઈ શકતા હોય, ઘણા મારી જેમ ગુજરાતથી દૂર રહેતા હોય એ ન જઈ શકતા હોય. એના માટે મેં કીધું હું છે ને શેર કરું તમારી સાથે. તો આવતી પરિક્રમા આપણે હવે તો બે હજાર પચીસમાં છેક જોવા મળશે. તો આ બે હજાર ચોવીસની પરિક્રમા કેવી રહી અને લાખો શ્રદ્ધાળુઓ કેવી રીતે પરિક્રમા કરે છે અને કેટલો ટ્રાફિક હોય, એ ટ્રાફિકમાં ચાલવાની મજા કંઈક ઓર હોય હે ને. પણ હા, જે લોકો બીમાર હોય, જેને કોઈ બીમારી હોય, ચાલી ન શકતા, એ લોકોએ જવાનું ટાળવું. કેમ કે પરિક્રમા પૂરી થઈને એમાં નવ લોકોના તો હાર્ટ એટેકથી મૃત્યુ થયા છે એવું ન્યૂઝમાં આવે જ છે, આપણે જોઈએ છીએ અને મારા વિડીયોમાં મેં બતાવ્યું છે. તો એ વિડીયો છે ને ત્રણ વિડીયો મેં અપલોડ કર્યા છે આગળના પરિક્રમાના, એ તમે ન જોયા હોય ને તો પહેલાં એ જોઈ આવજો. તો આવતા વર્ષે તમારે પરિક્રમા કરવી હોય તો સંપૂર્ણ લીલી પરિક્રમા કયા રૂટ ઉપર કરવી એ તમને વિડીયોમાં જોવા મળશે અને જાણવા પણ મળશે, શું લઈ જવું શું ન લઈ જવું એ પણ વિડીયોથી ખબર પડશે. અને લોકોનું એક ભાઈનું જે હાર્ટ એટેકથી મૃત્યુ થયું એ પણ મેં વિડીયોમાં બતાવ્યું છે, તો એ પણ તમે જોઈ આવજો. તો આજની નાની એવી ક્લિપ તમારા માટે મેં મૂકી છે. મારી પાસે વિડીયો હતા તો મેં તો તમારી સાથે પણ હું શેર કરું અને જોવા મળે કે લીલી પરિક્રમા કેવી હોય અને કેવી રીતે કરાય. કેમ કે ઘણા લોકો પહોંચી નથી નથી શકતા પરિક્રમા સુધી, એ લોકોને ખૂબ મજા આવશે. તો વિડીયોના કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને તમારા રિલેટિવ્સ હોય, તમારા જે પરિવારના લોકો હોય નથી જઈ શકતા એની સાથે વિડીયોને શેર કરજો, તો એ લોકો પણ દર્શન કરશે પરિક્રમાના. તો ચાલો વિડીયોને જોઈ લ્યો, બહુ મજા આવશે. તો ગાઈઝ, જો આ લોકોનો પહેરવેશ જોઈને તમને શું લાગે છે? મને એવું લાગે છે કે આ લોકો કચ્છથી આવ્યા હશે, કેમ કે એનો પહેરવેશ જોઈને એવું લાગે છે કે આ લોકો છે કચ્છના. તો જો આવી રીતે ઘોડીઓ ચડવાની હોય, ઉતરવાની હોય, અને અહીંયા તો છે ને હજી બહુ આટલો ટ્રાફિક છે નહીં, જો આવા પથરામાં ચાલવાનું હોય, પણ અહીંયા કેટલો ટ્રાફિક છે તમે જોઈ શકો છો. તો આવા ટ્રાફિકમાંથી પણ પસાર થવું પડતું હોય છે. લાકડીઓ ત્યાં મળતી હોય એ આપણે બધું લઈ શકીએ ત્યાંથી. અને આપણા ગરવા ગિરનારની જે ખૂબસૂરતી છે એ તમે જોઈ શકો છો કે કેવી મસ્ત છે. તો આ લીલી પરિક્રમા છે એ કારતક સુદ અગિયારસથી શરૂ થાય છે અને પૂનમના દિવસે પૂરી થતી હોય છે. પણ ટ્રાફિક એટલો બધો જામ થઈ ગયો હતો કે પરિક્રમાને છે ને દસમના દિવસે જ ખોલી નાખવામાં આવી હતી. અને આ ઘોડીઓ છે ને આમાં અમુક જે ઘોડીઓ એ છે ને થોડીક બહુ મુશ્કેલ હોય છે, તમે જોઈ શકો છો આવું બધું ઉતરવાનું આવતું હોય છે અને થોડીક તકલીફ પડે. એટલે જે બીમાર વ્યક્તિઓ હોય, હાર્ટ એટેકવાળા હોય કે પછી કોઈ બીમારીવાળો, એ લોકોએ તો આવવાનું બિલકુલ બિલકુલ ટાળવું જ જોઈએ. કેમ કે પરિક્રમા પૂરી થતાં થતાં નવ લોકોના હાર્ટ એટેકથી છે ને મૃત્યુ થયા છે એ આપણે જોઈએ જ છીએ. એટલે આપણે ધ્યાન રાખીએ અને પરિક્રમા કરવી કે જો આટલી ભીડભાડ હોય છે.
તો અહીંયા જો આવા પાણીના ઝરણા પણ મસ્ત વહેતા હોય છે, ખડખડાટ, અને એ પાર કરીને જવાનું હોય, પથ્થરો હોય, ભીડ જામ થઈ ગઈ છે. લોકો થાયકા હોય એટલે જો શોર્ટકટ રસ્તા ગોતી ગોતીને આમથી તેમ જવા માંડ્યા છે. અને ભીડ તમે જોઈ શકો છો કે કેટલી ભીડ છે. અને આ સાઈડ તો જો આ હા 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 ટ્રાફિક જામ થઈ ગયો છે, કેમ કે આગળથી છે ને સીડી શરૂ થઈ છે એટલે અહીંયા બધું પબ્લિક રોકાઈ ગયું, ફસાઈ ગયા છે લોકો. એટલે આમાં જે લોકો રહી ના શકતા હોય ને આટલા ટ્રાફિકમાં અને મુંજારો આવતો હોય ને એવું થતું હોય, એ લોકોએ તો બિલકુલ જવું જ નહીં. પણ હા, જે લોકો ચાલી શકતા હોય ને કાંઈ ન થતું હોય ને એને પરિક્રમા મૂકવી પણ નહીં. હા, કેમ કે ગિરનાર અને આપણો ગરવો ગિરનાર ને લીલી પરિક્રમા એટલે આપણી ધરતીનું સ્વર્ગ કહેવાય, એટલે જરૂર જાવું. ને અહીંયા જો હનુમાન બાપા એ કોપાયમાન થઈ ગયા છે ગદા લઈને બધાને કે આ શું છે, આટલો બધો ટ્રાફિક કેમ કરો છો?